એ જાગજે જાગજે જીવ તું જાગજે.
બધાને એક વિનંતી મારી ખાસ, એમાં બહેનોને ખાસ મારી વિનંતી, મહારાજને જ્યારે અહીંથી લઈ અને આપણે યાત્રામાં નીકળીએ એટલે બધાને જય નાદ કરવાનો, જયકારો કરવાનો, બધાને ગુણ ગાવાના, કોઈને વહુ પાડવાનું નહીં, એવી અમારી વિનંતી આપ બધાએ. ચોક્કસ તમારું હૃદય રડતું છે, અમને ખબર છે. આ રડવાનો સમય નહીં, આપણું હૃદય રડે, તમે ઓસુ કાઢી અને કાલે ફેર પાછી આની આ પરિસ્થિતિ થવાની. એટલે જ્યારે અહીંથી લઈને આપણે ચાલવાનું થાય ત્યારે બધા એમના નોમની જય નાદ કરજો તો એ સંતોષકારક રહેશે. એટલી મારી વિનંતી બધાએ. બસ બીજું કઈ કહેવું નથી.
આ દીકરીઓ બીજો
જે તમે દીકરીઓ છો, જે એમના ખૂબ અંતના અને બધા અંતનો છો, કોઈ દૂરનું નથી. આ તમને કહી દઉં, આ તમે જુઓ જે આયા ને એ બધા અંતના જ, એટલે એમનાથી એ જ આયા. એટલે એ પ્રમાણે થોડી બધાને વિનંતી કે રોવાનું બંધ કરી અને એના નોમની જય બોલો. આ મહાપુરુષો ગાય એ રીતે ભજન ગો બધા. બોલો.
જાગજે જાગજે જીવ તું જાગજે.